નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, જીએસઆરટીસીની અંદર હાલની અંદર એક પરિપત્ર જે છે તે ખાસ કરીને, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર છે એક વિદ્યાર્થી મિત્રો પરિપત્ર ફરી રહ્યો છે. એમાં ઘણા બધા વિદ્યાર્થીઓના મારામાં મેસેજ વોટ્સઅપની અંદર જે છે તે બધાએ ફોટોગ્રાફ્સ મોકલેલા છે. ઘણા બધા વિદ્યાર્થીઓના કોલ પણ આવેલા છે કે સાહેબ, GSRTC હેલ્પરની અંદર જે છે તે આ કંઈક પરિપત્ર ફરી રહ્યો છે તે સાચો છે કે કેમ? ઘણા બધાને તો એવું પણ ચિંતા થવા લાગી કે સાહેબ, આમાં તો જે તારીખ આપેલી છે પરિપત્રની અંદર, જે તારીખે જો પરીક્ષા લેવાઈ જાય તો તો અમારી પાસે હવે પચીસ દિવસ જ છે, તો પચીસ દિવસની અંદર શું કરવું? બરાબર, આવા ઘણા બધા મેસેજ આવી રહ્યા હતા. પણ આપણા ગ્રુપની અંદર જે વિદ્યાર્થી મિત્રો જોડાયેલા હોય તેમને ત્યારે જ આપણે મેસેજ કરીને માહિતી આપી દીધી હતી કે કોઈ ગભરાવાની જરૂર નથી, આ પરિપત્ર સાચો છે કે ખોટો છે એની પુષ્ટિ કરીને આપણે જે છે માહિતી આપી દીધી હતી. તો પહેલાં તો શું પરિપત્ર હતો, તો આ મોબાઈલની સ્ક્રીન ઉપર તમને દેખાય છે એ રીતનો કંઈક પરિપત્ર જે છે એ ફેક પરિપત્ર જે છે એ સોશિયલ મીડિયા ઉપર કોઈ વિદ્યાર્થી દ્વારા જે છે આ કૃત્ય લગભગ કરવામાં આવેલું હશે, કારણ કે વિદ્યાર્થી જ આવું કરે. તો વિદ્યાર્થીઓ દ્વારા આવું કરવામાં આવ્યું હતું કે જેની અંદર આ ઉપરનો લોગો ને એ બધી વસ્તુ જૂના પરિપત્રનું રાખ્યું છે, આ પણ જૂના પરિપત્રનું રાખ્યું છે, નીચેનું અહીંયાનું વચ્ચેનું જે બીજા પરિપત્ર હોય ને એમાંથી ઉપર વ્હાઇટ જો અહીંયા લગાડી દીધું છે. આ જૂનું હતું ને એમાં આ ઉપર જાતે લખેલું છે, આ બધી વસ્તુઓ જાતે લખેલું છે કે GSRTC ભરતી ક્રમાંક ને આટલી જગ્યા ના તે ને આ બધું લખ્યું છે, એડવર્ટાઇઝમેન્ટ નંબર ને પંદર તારીખે જે છે પંદર ચાર બે હજાર પચીસના રોજ પરીક્ષા અને દસ દિવસ પહેલાં કોલ લેટર જે છે તે અમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન આપશું ને આ બધું જે છે એ બધું જે છે એ માહિતી ખોટી માહિતી છે. શું છે? ખોટી માહિતી છે. તો કોઈ આ આવી બાબતમાં જે છે આવવાનું જરૂર નથી. ઓફિશિયલી જ્યારે આવશે ત્યારે આપણે જે છે આપણા ટેલિગ્રામ ગ્રુપ, આપણું વોટ્સઅપ ગ્રુપ, બરોબર, એની અંદર આપણે માહિતી મૂકી દઈશું. જે વિદ્યાર્થીઓ પેડ છે, આપણો કોર્સ લીધેલો છે, એવા વિદ્યાર્થીઓનું આપણે એક સ્પેશિયલી વોટ્સઅપ ગ્રુપ જે છે એ બનાવવા જઈ રહ્યા છે. જે લોકોએ કોર્સ લીધો છે એમને, તો એમને સ્પેશિયલી ડિસ્કસ કરવી હોય ભરતી રિલેટેડ તો એ પણ આપણે તમારા માટે જે છે એ કરી નાખશું અને એની અંદર પણ કાંઈક માહિતી હશે એટલે તરત જ આપણે મૂકી દઈશું. તો પહેલાં પ્રથમ બધા વિદ્યાર્થીઓને જણાવી દઉં કે આ બધું ફેક છે. તો સાહેબ હવે એ જણાવો કે ક્યારે જે છે એ લેખિત પરીક્ષા આવી શકે? જો આ ફેક હોય તો ક્યારે લેખિત પરીક્ષા આવી શકે? તમને બધાને ખબર છે કે હવે વિદ્યાર્થી મિત્રો કંડક્ટરનું કામગીરી જે છે એ કંડક્ટરની કામગીરી પૂરજોશની અંદર ચાલી રહી છે અને કંડક્ટર માટેનો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો છેલ્લો દિવસ જે છે એ છેલ્લો દિવસ કયો છે? તો કે છેલ્લો દિવસ છે દોસ્તો, તારીખ છેલ્લા દિવસની તારીખ છે પાંચ ચાર, બરોબર, પાંચ ચાર બે હજાર ને પચીસના રોજ કંડક્ટરનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થઈ જશે. પછી કદાચ એમને જરૂર પડશે તો બીજું લિસ્ટ આપે કે ન આપે એનો ખ્યાલ નથી, પણ આ કામકાજ પૂરું થશે એટલે નિગમના કર્મચારીઓ જે કાંઈ છે કે જે ભરતી રિલેટેડ કામગીરી કરે છે એ ત્યારબાદ ફ્રી થશે.
અને પછી જે ડ્રાઈવરની ટેસ્ટ છે એનું પણ આયોજન કરશે અને ત્યારબાદ જે છે એ તમારું પણ જે છે એ હેલ્પરનું આયોજન કરશે. એટલે હવે એક વસ્તુ તો ક્લિયર છે કે દસ દિવસની અંદર કંડક્ટરનું એ લોકો જે છે પતાવી દેવાના છે, બરોબર? અને ડ્રાઈવરની અમુક વિદ્યાર્થીઓની ટેસ્ટ લેવાની છે. તો એક બાજુ ટેસ્ટ ચાલતી હશે ને તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ પણ આપી શકે અને પરીક્ષાની તારીખ પણ તમને જાહેર કરી શકે. એટલે જે એપ્રિલ મહિનો છે, આ એપ્રિલ મહિનાના એન્ડિંગ સુધીમાં તમને આના ન્યૂઝ જે કાંઈ છે આ ન્યૂઝ મળી જશે. અને પરીક્ષા જે છે એ તમારી પાંચમા મહિનામાં એન્ડિંગમાં જે છે એ નિગમ ધારે તો લઈ શકે, પાંચમા મહિનાની અંદર એન્ડિંગની અંદર, બરોબર? ક્યારે? તો કે મે મહિનો, મે મહિનાની અંદર તમારી પરીક્ષા જે છે તે આવી શકે. તો એટલા માટે ખાસ જે વિદ્યાર્થી મિત્રોને તમને ખ્યાલ હશે કે હમણાં GSRTC કંડક્ટરનું મેરિટ આવ્યું, એમાં દોસ્તો અત્યારથી દાવા સાથે કહી શકું કે બસો ને પચાસ પ્લસ વિદ્યાર્થીઓ આપણા લાગ્યા છે, બરોબર? ત્રેવીસો જગ્યા હતી, ત્રેવીસો જગ્યા હતી, ત્રેવીસો જગ્યામાંથી બસો ને પચાસ પ્લસ વિદ્યાર્થીઓ આપણા લાગ્યા છે. આ ખાલી પેડ યુઝરની વાત કરું છું કે જેને કોર્સ લીધો તો એ, બાકી યુટ્યુબમાં ફ્રીમાં જોઈને લાગ્યા હોય તો અઢળક છે. મારે સ્ક્રીનશોટ મેં મૂક્યા છે, પણ સ્ક્રીનશોટ પછી થાકી ગયો, એકસો ને લગભગ સત્તાવન જેવા સ્ક્રીનશોટ છે, બાકીના પછી સ્ક્રીનશોટ નથી પડ્યા. પછી કેટલાક વિદ્યાર્થીઓના સ્ક્રીનશોટ પાડી પાડીને એક ધારા મૂકવા, પછી વિદ્યાર્થીઓ કંટાળી જાય કે એક ધારા સ્ક્રીનશોટ મોકલે છે. પણ આટલા બધા વિદ્યાર્થીઓ પાસ થયા છે, આપણું કામ બોલે છે, આપણી મહેનત બોલે છે, બરોબર? તો એટલે હવે એમાંય ઘણા બધા વિદ્યાર્થીઓ થોડા ઘણા માર્કે રહી ગયા હોય ને એ બધાના તમે મેસેજ જુઓ ને, ખાસ હેલ્પરવાળા મોટિવેશન લેજો, બરોબર? એમનો તમે મેસેજ જુઓ ને તો એનો એક જ મેસેજ હોય, સાહેબ ચાર માર્કે રહી ગયો, સાહેબ બે માર્કે રહી ગયો, સાહેબ એક માર્કે રહી ગયો, સાહેબ હવે ભરતી જે છે એ બીજી ભરતી ક્યારે આવશે, સાહેબ નવી ભરતી કેટલા વર્ષ પછી આવશે? તો તમારે આવું ન થાય ને એનું એક ખાસ મિત્રો ધ્યાન રાખજો, બરોબર? તમે આવા લિસ્ટમાં તમારો સમાવેશ ન થાય. હેલ્પરની ભરતી આવી છે, બહુ મોટી જગ્યા છે, તમને બધાને ખબર છે કેટલી જગ્યા છે, તો કે સોળસો અઠ્ઠાવન જગ્યા છે. ન ભૂતો ન ભવિષ્યથી આવી જગ્યાઓ પછી નથી આવવાની, યાદ રાખજો. એટલે આટલી મોટી તક મળી છે ને તો પછી સાથે સાથે થોડીક હવે બધું થઈ ગયું છે. તમારું આઈટીઆઈનું મેરિટ એ સારું છે એટલે તમને મારો આવી ગયો છે, અહીંયા એપ્રેન્ટિસ તમે કરી નાખ્યું છે. હું ખાલી એક લેખિત પરીક્ષામાં સારા માર્ક લાવવાના છે, અને એ કેટલામાં? તો કે ખાલી બે ત્રણ મહિનાની મહેનત હો, આખું વરસ મહેનત નથી કરવાની, ખાલી બે ત્રણ મહિનાની મહેનત કરવાની અને એકવીસ હજાર એકસો પગાર મેળવવાનો આજીવન, બરોબર? એકવીસ હજાર એકસો પગાર. તો અમે શા માટે તૈયારી નથી કરતા? આનાથી વિશેષ શું હોય? આનાથી વિશેષ હોય શું? તમને કોઈક એમ કહે કે ભાઈ તમારું સિલેક્શન નક્કી છે, બે મહિના તૈયારી કરો, બે મહિના તૈયારી કરીને સારા માર્ક મેળવો એટલે તમને આજીવન બે એકવીસ હજાર એકસો પગાર જે છે પાંચ વર્ષ માટે ફિક્સ, અને ત્યારબાદ તો આમાં પગારમાં વધારો થશે. તો પછી આ તો તમારા માટે ગોલ્ડન તક કહેવાય, બરોબર? એટલે હવે ન ચૂકશો, હવે તૈયારી જે છે શરૂ કરી દેજો. તમારી પરીક્ષા જે છે બે ત્રણ મહિનાની અંદર આરામથી લેવાઈ જશે, કોઈ પણ પ્રકારની તમે ચિંતા ન કરશો કે ક્યારે આવશે, શું આવશે. તમે તમારી રીતે પહેલાં તો તૈયાર હોય ને, તમને એમ થઈ જાય ને કે મારે સો સો ગુણનો અભ્યાસક્રમ તૈયાર થઈ ગયો, એવા વિદ્યાર્થીઓ હોય ને એ મને કહેજો.
એમ થાય કે મારે સો માર્કનો જે અભ્યાસક્રમ છે, આ સો એ સો માર્કનો અભ્યાસક્રમ સાહેબ મારે પૂરો થઈ ગયો, મારી આજ પરીક્ષા લે ને તો આજને આજ હું સો માંથી જે છે ને ઓછામાં ઓછા એંસી માર્ક લાવું, આવા વિદ્યાર્થી હોય ને તો મને કહેજો, તો એમની ટેસ્ટ છે ને સ્પેશિયલ એક ટેસ્ટ ફ્રી મૂકીશ. એક ટેસ્ટ જે છે આપણા એપ્લિકેશનની અંદર ફ્રીમાં મૂકવી છે, એટલે મને ખ્યાલ આવે ને કે તમારી તૈયારી કેવી છે. પણ જો તમારી તૈયારી કાચી હશે ને તો પછી એ નહીં ચલાવવું. એટલે પહેલા તૈયારી કરી નાખો, બધી વસ્તુ ક્લિયર કરી નાખો, પછી પરીક્ષાની આપણે રાહ જોવાય, બરોબર? આપણે કુવાડાની ધાર જ નથી કઢાયેલી અને પછી તમે એમ કહો છો લાકડા નથી અમારે પાસે કાપવા માટે, પણ લાકડા તો આવી જશે, પહેલા તારા કુવાડાની ધાર તો વ્યવસ્થિત કર, બરોબર? આપણા જે છે સાધનો તો વ્યવસ્થિત કરો. તો આપણું એ જ વસ્તુ છે, કન્ટેન્ટ તૈયાર કરો, અભ્યાસક્રમ તૈયાર કરો, એ બધું કમ્પ્લીટ થઈ જાય પછી તમે પરીક્ષાની રાહ જોઈ જોઈને બેઠા હોય તો ઠીક છે. એટલે ગુજરાતના વિદ્યાર્થીઓ કે જેમને પરીક્ષાની તૈયારી થઈ ગઈ હોય એના માટે અત્યારથી કહું છું, આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું, એક ટેસ્ટ બધા માટે ફ્રીની અંદર મૂકીશ અને એ પણ અભ્યાસક્રમ આધારિત, એટલે કે મોક ટેસ્ટ જ મૂકીશ ફ્રીની અંદર, એપ્લિકેશનની અંદર મૂકીશ ગુજરાત જ્ઞાનની અંદર. તમે આપજો, એમાં તમારું હું રિઝલ્ટ જોઈશ, પહેલી એટેમ્પની અંદર આપજો, એ તમારું રિઝલ્ટ માન્ય ગણીશ. પછી હું જોઉં છું કે તમે સોમાંથી કેટલા માર્ક લાવો છો, બરોબર? એટલે ખોટા બાનાબાજી ન કરશો. ઘણા બધા તો એટલા વોટ્સઅપ ગ્રુપની અંદર અને એટલા ટેલિગ્રામની અંદર જોઈન છે બાપા. એક કે ક્યારે આવશે હેલ્પરની પરીક્ષા, બીજો એમ કે અઠવાડિયા પછી આવશે, ત્રીજો એમ કે ના ના અઠવાડિયા પછી નહીં આવે, પંદર દિવસ પછી આવશે, ત્રીજો એમ કે ના ના પંદર દિવસ પછી નહીં આવે, એક મહિના પછી આવે. આ બધું શા માટે કરો છો? આવા બધા જે કાંઈ વોટ્સઅપ ગ્રુપ છે જે સ્પેશિયલ ડિસ્કસ માટે રાખેલા છે, એવા વોટ્સઅપ ગ્રુપમાંથી રિમૂવ થઈ જાવ, બરોબર? અથવા તો ટેલિગ્રામ ગ્રુપ હોય તો એમાંથી રિમૂવ થઈ જાવ. જે વ્યવસ્થિત ઓથેન્ટિક માહિતી આપતી હોય મૂકતા હોય અથવા તો કંઈક સ્ટડી મટીરિયલ્સ મૂકતા હોય, આવા જ ગ્રુપની અંદર જોઈન રહેજો. બે મહિના સુધી સોશિયલ મીડિયા ભૂલી જાઓ, બરોબર? શું આ તે બધું બે મહિના સુધી ત્યજી દો, બરોબર? તમે નાના નથી કે આવું બધું માર્ગદર્શન મારે તમને આપવાનું હોય. આપણી ઉંમર જુઓ ખાલી, બરોબર? વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ વર્ષના વિદ્યાર્થીઓ છો તમે, બરોબર? એટલે આમાં બધી વસ્તુ મૂકી દો, એક બાજુ ત્યાગ કરી દો અને ઓનલી ફોર ફોકસ તૈયારીમાં કરો, બરોબર? તૈયારી સિવાય વધારાની માહિતી તમે દોસ્તો મૂકી દો મેળવવાનું. બધી માહિતી તમે અમારી સાથે જોડાઈ ગયા ને, ગુજરાત જ્ઞાન સાથે જોડાઈ ગયા ને, ચેનલને સબસ્ક્રાઇબ કરી લીધી ને તો બસ બધી માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળી જશે, બીજે ક્યાંય તમારે જવાની જરૂરત નથી, બરોબર? તો તૈયારીમાં ખાસ ધ્યાન દેજો. ઓફર એ છે, આપણો જે કોર્સ છે એની અંદર ત્રણસો પ્લસ રેકોર્ડેડ વિડીયો મૂક્યા છે વિદ્યાર્થીઓ, જેને જોડાવવું છે એને, બાકી જેને જવું છે એ જઈ શકે છે. અનુભવી ફેકલ્ટી ટીમ દ્વારા વિડીયો મૂક્યા છે, ટોપિક ટેસ્ટ મૂકી છે, પૂછાયેલા પ્રશ્નોનું એનાલિસિસ કર્યું છે, ચૌદે ચૌદ ટ્રેડનું મટીરિયલ્સ આપ્યું છે, જેની અંદર એમસીક્યુ મળશે, જેની અંદર ટેસ્ટ પણ મળશે, જેની અંદર વિડીયો પણ મળશે, બરોબર? બધા ટોપિકની ઈ બુક એટલે કે પીડીએફ મળશે, બરોબર? પીડીએફ મળશે અને પાંચ મોક ટેસ્ટ મળશે. એક મોક ટેસ્ટ ઓલ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ફ્રી મૂકશું, બસ. આ અત્યારે બધા વસાવે. તો આનો ભાવ આઠસો નવ્વાણું નથી, યાદ રાખજો. આનો ભાવ જે છે એ તમે જો બાવીસ માર્ચ સુધીમાં વિડીયો જોઈ રહ્યા હોય, બાવીસ માર્ચ સુધીમાં જો તમે વિડીયો જોઈ રહ્યા હોય તો આનો ભાવ છે માત્ર ને માત્ર આઠસો અડતાલીસ. શું વાત કરો સાહેબ? હા, એક વિદ્યાર્થીઓના પર્સનલી, હું એકેડમીનું કોઈનું નામ નથી લેતો, હવે એક વિદ્યાર્થીઓનો મેસેજ આવ્યો કે સાહેબ મેં છવ્વીસો રૂપિયા ફી ભરી. કેટલી? છવ્વીસો રૂપિયા સાહેબ મેં ફી ભરી, પણ અંદર અંદર જે એમાં મેં કોર્સ લીધો ને એમાં કંઈ કન્ટેન્ટ જેવું છે જ નહીં. તો મિત્ર, કોર્સ લેતા પહેલા વિચારજો, બરોબર? અમારો કોર્સ લ્યો તો અમારા કોર્સ લેતા પહેલા કન્ટેન્ટમાં જઈને જોઈ લેજો કે કેટલી વસ્તુ મૂકી છે, બરોબર? તો બાર માર્ચ સુધીમાં કોર્સ લેશો તો આઠસો ને અડતાલીસ સુધીમાં રાત્રે બાર વાગ્યા સુધી આ ઓફર વેલિડ રહેશે. બધા વિષય તમને મળશે. ટેકનિકલ, ખાસ તો ટેકનિકલ પ્રશ્ન હોય છે વિદ્યાર્થીઓનો, તો ટેકનિકલ થિયરીની આખી બુક આપણે બનાવી છે. આખી બુક જે છે આઠસો પેજની, આ પેજની બુક જે છે એ પીડીએફ સ્વરૂપે મળશે, પ્રિન્ટ નહીં થાય, મોબાઈલની અંદર વાંચવાની તમારે રહેશે, બરોબર? આ બધું તમને કોર્સની અંદર મળશે. આ એનો ડેમો છે, બરોબર? આ જે બુક આપણે જે છે આ બુકનો ફ્રન્ટ પેજ છે, આનો ડેમો આપણે ફ્રીની અંદર એપ્લિકેશનની અંદર મૂકેલો છે, જોઈ લેજો. તમામ અગત્યના ટ્રેડ છે, એમાંથી અગત્યના ટોપિક છે ને એ અલગ અલગ તારવીને આપણે મૂક્યા છે, બરોબર? હેલ્પરની અંદર યુટ્યુબની અંદર તમારી માટે સેશન આવશે જ, બરોબર? આજે કયો વાર છે? શુક્રવાર, શનિ રવિ, રવિવારે પાછો એક વિડીયો આવી જશે. રવિવારે જે છે એ સરસ મજાનો સોલ્યુશન સાથેનો વિડીયો જે છે એ આપણે મૂકી દઈશું, એટલે યુટ્યુબની અંદર એ ફ્રી સેશન ચાલુ જ રહેશે. હેલ્પર કોર્સની માહિતી તમને આપી દીધી અને હેલ્પર બુક એમસીની એમસીક્યુની બુક જે છે તૈયાર થાય છે, બહુ દળદાર બુક છે, એટલે થોડીક વાર લાગશે, બરોબર છે? આ બધું તમને ખબર છે, મારે કાંઈ કહેવાની જરૂર નથી. મેરિટ તમારું જે છે એ પ્રોવિઝનલ આવી ગયું છે. ફાઇનલ જે મેરિટ છે આની અંદર કામચલાઉ મેરિટ યાદી છે. ફાઇનલ મેરિટ યાદીની અંદર નજીવો ફેરફાર થશે, એટલે બહુ લાંબો ફેરફાર નહીં થાય. એટલે જેનું નામ છે ને એ લોકો હું તૈયારી કરવા માંડજો. બે કલાકનો સમય છે ને આ બધું આપણે તૈયાર કરવાનું છે. અત્યારે હું તમારે ટેસ્ટ લઉં તો અત્યારે તમારે કહેવું પડે, હા સાહેબ અત્યારે ટેસ્ટ લઈ લો, અત્યારે ટેસ્ટ લેશો ને અત્યારે હું આમાંથી છે ને સાઠ માર્ક લાવીશ, અત્યારે હું સિત્તેર માર્ક લાવીશ. અને આ ખાસ ખાતરી સાથે કહું છું, સિત્તેર માર્ક લાવ્યા ને એટલે તમે પાસ થઈ જશો. સો માંથી સિત્તેર, અત્યારથી તમે સિત્તેર માર્ક લાવતા થઈ ગયા ને બધી ટેસ્ટોમાં, મોક ટેસ્ટમાં, એટલે તમે પાસ થઈ જશો, એની કોઈ ચિંતા ન કરતા, બરોબર? તો બધું તમને કરાવી દઈશું, ખાસ જોડાઈ લેજો. અને આ કોર્સ જે છે મેં તમને વાત કરી એ પ્રમાણે આઠસો ને અડતાલીસ રૂપિયાની અંદર મળે છે, તો જોઈન થઈ જજો, તમારા મિત્રો સુધી શેર કરજો. કોર્સ ખરીદવાની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે જે છે એ અંદર કયું કેવું કન્ટેન્ટ એપ્લિકેશનની અંદર મૂક્યું છે એના થોડાક સ્ક્રીનશોટ અહીંયા મૂકેલા છે, તો એ પણ તમે ખાસ જોઈ લેજો. અને એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો. હેલ્પર બુક જે છે એ ઓછામાં ઓછા પચીસ દિવસ જેવું લાગી શકે, બરોબર? પાર્ટ વન તૈયાર થઈ ગઈ છે, પાર્ટ વન તૈયાર છે, પણ એ બંને સાથે જ મૂકશું આપણે. પાર્ટ ટુ જે છે એ તૈયાર થાય છે, એટલે બંને બુકો સાથે જ આવશે, એટલે એની કોઈ ચિંતા ન કરતા. આપણું વોટ્સઅપ ગ્રુપ છે, જેની વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય એને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપી છે, અને ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન રહેજો. કંઈક મટીરિયલ્સ મોકલવાનું હશે કે કંઈક પરિપત્ર આવશે ઓફિશિયલી તો આપણે ત્યાં મૂકી દઈશું. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.